હેલો ફ્રેન્ડ્સ, દિવાળી માટે જો નાયલોન પૌવાનો ચેવડો એકદમ ક્રિસ્પી હોય તો જ ખાવાની મજા આવે. તો ઘણીવાર આપણે નાયલોન પૌવાને શેકતી વખતે સ્ક્રીન થઈ જાય છે, એટલે નાના થઈ જાય છે. તો આપણે એને એક અલગ રીતથી આપણે શેકીશું અને એકદમ સરસ બજાર જેવા ક્રિસ્પી બનીને તૈયાર થાય છે. તો ફ્રેન્ડ્સ, તમને અવાજ ઉપરથી જ ખ્યાલ આવશે કે આપણો નાયલોન પૌવાનો ચેવડો કેટલો ક્રિસ્પી બન્યો છે. તો ક્રિસ્પી થવાની સાથે તમે જોઈ શકો છો કે આપણા પૌવાની સાઈઝ નાની નથી થઈ. પરફેક્ટ મસાલા સાથે આપણે આ નાયલોન પૌવાનો ચેવડો બનાવવાનો શરૂ કરીશું. તો ફ્રેન્ડ્સ, સૌથી પહેલાં તો નાયલોન પૌવાનો ચેવડો બનાવવા માટે આપણે એક મસાલો તૈયાર કરીશું. એની અંદર આપણે અડધી ટીસ્પૂન મીઠું અને અડધી ટીસ્પૂન આપણે આમચૂર પાવડર લઈશું અને અહીંયા ત્રણ ચમચી ખાંડ લઈશું, કારણ કે નાયલોન પૌવાનો ચેવડો હંમેશા ખટમીઠો લા હોય તો જ આપણને ખાવાની મજા આવે. તો આ રીતે આપણે મિક્સરમાં એને એકવાર ચલાવી લઈશું. હવે અહીંયા તેલ ગરમ કરવા મૂક્યું છે. એની અંદર આપણે વન અડધો કપ જેટલા સિંગદાણા લીધા છે. તો સિંગદાણાને આપણે ફૂટે ત્યાં સુધી આપણે તળી લેવાના છે અને એક ડીશમાં આપણે કાઢી લઈશું. હવે આને સિંગદાણા તળાઈ જાય એટલે આપણે લીલા મરચાં લીધા છે. અહીંયા તીખાશ તમે તમારા ટેસ્ટ પ્રમાણે લઈ શકો છો. મેં ત્રણ નંગ લીલા મરચાં લીધા હતા. તો એના રીતે ટુકડામાં તળી લઈશું અને એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી તળવાના છે. અને આ રીતે ટોપરાને પણ સૂકા ટોપરાની છીણને પણ આપણે તળી લઈશું. ત્યારબાદ અડધો કપ દાળિયા લીધા છે, એને પણ આપણે તળી લઈશું અને એકદમ ક્રિસ્પી બનાવી લઈશું. અને મીઠા લીમડાના પાન અને મખાનાને પણ આપણે એકદમ સરસ ક્રિસ્પી થાય ત્યાં સુધી તળી લેવાના છે. તો આ બધી જ વસ્તુને આપણે તળીને એક ડીશમાં સાઈડમાં રાખીશું. તો ફ્રેન્ડ્સ, હવે આપણે લઈશું નાયલોન પૌવા. તો નાયલોન પૌવાને આપણે એકવાર ચાળી લેવાના છે, કારણ કે બહારથી લાવ્યા હોઈએ છીએ તો બહાર જ્યાં બનતા હોય ત્યાં ધૂળ હોય અને પેકેટ આમથી આમ આપણા ઘરે આવે ત્યાં સુધીમાં આમથી આમ થતું હોય છે, તો અંદર ચૂરો પણ થઈ ગયો હોય છે. તો આ રીતે આપણે ચાળી લઈશું. તો તમે જોઈ શકો છો કે આ રીતે ચૂરો અને ધૂળ જે પણ હોય એ ચારવામાં નીકળી જશે. હવે આપણે એક જાડા તળિયાવાળી કઢાઈ લઈશું, એની અંદર આપણે પૌવા નાખી દઈશું. અહીંયા જાડા તળિયાવાળી લેવાની છે, કારણ કે બળી ના જાય એટલા માટે. હવે એની અંદર આપણે મીઠું એડ કરીશું. અહીંયા પૌવાને આપણે કઢાઈમાં ગેસ ઉપર મૂક્યા પહેલાં જ લેવાના છે, કારણ કે જો આપણે ગેસ ઉપર કઢાઈ ગરમ કરીશું અને પછી પૌવા નાખીશું ને તો આપણા જે પૌવા છે ને એ શ્રિંક થઈ જશે, એટલે કે નાના થઈ જશે. તો આને લગભગ આપણે સ્લો ગેસ ઉપર જ ત્રણથી ચાર મિનિટ શેકવાના છે. તો તમે જોઈ શકો છો કે એકદમ ક્રિસ્પી બન્યા છે અને એની સાઇઝ પણ નાની નથી થઈ. તો આ રીતે તમે શેકશો ને તો એકદમ સરસ સાઇઝ પણ એની એ જ રહેશે અને એકદમ ક્રિસ્પી થશે. હવે આપણે એનો વઘાર કરીશું. તો લગભગ ત્રણથી ચાર ટીસ્પૂન મોટી તેલ લીધું છે. એની અંદર આપણે એક ટીસ્પૂન રાઈ અને એક ટીસ્પૂન જીરું લીધું છે અને એક ટીસ્પૂન તલ લેવાના છે. અહીંયા તમે વરિયાળી પણ લઈ શકો છો ફ્રેન્ડ્સ. હવે આપણે એની અંદર હાફ ટીસ્પૂન હિંગ લઈશું અને વન ટીસ્પૂન હળદર લઈશું.
તો આ બધું સારી રીતે મિક્સ કરી લઈશું અને ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. હવે આપણે આ વઘારને જે ગરમ પૌવા છે ને એની અંદર જ આપણે એડ કરવાનું છે કે જેથી એની અંદર સારી રીતે બધા જ પૌવામાં તેલ ભળી શકે અને મસાલો સરસ રીતે ભળી જાય. તો આને એક જ ચમચાથી આપણે હલાવવાનું છે, બે ચમચા લઈને નથી હલાવવાનું. જો બે ચમચા લઈને હલાવીશું ને તો આપણા પૌવાનો ચૂરો થઈ જશે. તો આ રીતે ખલ્લા હાથે આપણે એને બધા જ મિક્સ કરી લેવાના છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે એકદમ સરસ મસ્ત કલર પણ આવી ગયો છે. તો હવે એની અંદર આપણે જે મિક્સરમાં મસાલો બનાવે તો એ લગભગ ત્રણથી ચાર ચમચી જેટલો આપણે એડ કરીશું અને એક ચમચી જેટલો મસાલો આપણે સાઈડમાં મૂકીશું, એ હું તમને પાછળથી કહીશ. તો આ રીતે પાછું ફરીથી આપણે મિક્સ કરી લેવાનું છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ દિવાળીમાં આ રીતે નાસ્તો જરૂરથી બનાવજો. હવે આપણે જે બધા મસ ડ્રાયફ્રૂટ્સને દા સિંગદાણાને બધું તળીને રાખ્યું હતું એ આપણે પૌવાની અંદર એડ કરીશ. હવે જે આપણે સિંગદાણાને બધું તળીને લીધું છે એ ફીકું ના લાગે એટલે જે આપણે એક ચમચી મસાલો રાખ્યો હતો એ એની ઉપર આપણે સ્પ્રિંકલ કરીશું કે જેથી એનો પણ ચટપટો ટેસ્ટ આવશે અને સારી રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. તો ફ્રેન્ડ્સ, તમે આ રીતથી તમે શેકીને મસાલો કરશો તો તમારા ચેવડાનો મસાલો દરેક પૌવા ઉપર કોટિંગ થશે અને નીચે નહીં બેસો. હું તમને ડીશમાં લઈને બતાવું છું કે આપણો પૌવાનો ચેવડો કેટલો ક્રિસ્પી બન્યો છે. તો અહીંયા તમે આમચૂરની જગ્યાએ તમે લીંબુના ફૂલ પણ લઈ શકો છો અને તમે ફ્રેન્ડ્સ દિવાળીમાં સ્પેશિયલ આ ચેવડો બનાવજો, ખૂબ જ ટેસ્ટી લાગે છે. અને મળીશું ફ્રેન્ડ્સ નવા વીડિયો સાથે. Thank you, bye.